મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે પૂરા 100 વર્ષ બાદ એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. હા, 31 માર્ચ સોમવારના દિવસે કાળસર્પ યોગની રચના થઈ રહી છે, જે કારણે 6 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. ભગવાન ભોલેનાથની અસીમ કૃપાથી આ ભાગ્યશાળી રાશિઓને અપાર સફળતા અને શુભ સમાચાર પ્રાપ્ત થવાના છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે 12 રાશિઓમાંથી ખાસ કરીને 6 રાશિઓ પર તેમની કૃપા વરસાવવા જઈ રહ્યા છે. તેનું પ્રભાવ એટલું પ્રબળ હશે કે આ રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. આવનારા સમયમાં તેમને અનંત ખુશીઓ મળશે અને તેમના જીવનના તમામ દુઃખ સંકટ દૂર થઈ જશે. હવે પ્રશ્ન એ થાય છે કે કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમના નસીબમાં ભગવાન શિવનો આશીર્વાદ વરસી રહ્યો છે? આ વિડીયોમાં અમે તમને તે 6 રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવાના છીએ, તેથી આ વિડિયો આખો જુઓ અને કોઈપણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો. વિડિયો આગળ વધારવા પહેલા જે પણ સાચા ભક્તો છે તેઓ આ વિડિયોને એક લાઇક જરૂર કરે અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ભોલેનાથ અવશ્ય લખે, જેથી તમને ભગવાન શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે. હવે વાત કરીએ આ 6 ભાગ્યશાળી રાશિઓની, જેમાં સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે ગ્રહોની ગતિ વ્યક્તિના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. હા મિત્રો, જો કોઈ વ્યક્તિના ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં સફળતા અને સુખ સમૃદ્ધિ આપમેળે આવે છે, અને જો ગ્રહોની સ્થિતિ અનિચ્છનીય હોય તો જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલેનાથ આખી સૃષ્ટિના સર્જક માનવામાં આવે છે. તેમને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે અને ધાર્મિક ગ્રંથોમાં તેમનું સ્થાન સર્વોચ્ચ ગણવામાં આવે છે. જો કે ભગવાન શિવ જેટલા સરળ અને દયાળુ છે, એટલો જ તેમનો ક્રોધ પણ પ્રચંડ છે. પરંતુ એમાં કોઈ શંકા નથી કે તેમને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. જે વ્યક્તિ પર એકવાર ભગવાન શિવજીની કૃપા થઈ જાય, તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ નિશ્ચિત બની જાય છે. આજે અમે તમને તે 6 રાશિઓ વિશે જણાવવાના છીએ જેમના પર મહાદેવની વિશેષ કૃપા થવાની છે. એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના જાતકોના જીવનમાં અનંત આનંદ અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે. તો મિત્રો, હવે વધુ મોડું શેનું? ચાલો જાણીએ કે કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જેઓનું ભવિષ્ય હવે સંપૂર્ણ રીતે બદલાવા જઈ રહ્યું છે.
આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. આ કૃપાથી કુંભ રાશિના જાતકોને અતિશય લાભ થશે અને આવનારો સમય તેમના માટે ખૂબ જ અનુકૂળ રહેશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. હા, તમને કોઈ વિશેષ અને શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમે તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મેળવશો અને દરેક રીતે સફળતા તમારા પગલાં ચૂમશે. અટકેલા કાર્યો પૂરા થશે અને તમને પરિવાર તથા મિત્રોનું સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન ભોલેનાથની અપાર કૃપાથી કુંભ રાશિના જાતકો હવે તમામ આર્થિક સમસ્યાઓથી મુક્ત થશે. ધન પ્રાપ્તિના સારા યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે લોકો નોકરીમાં છે તેમને પણ પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ મળવાની સંભાવના છે. તમે પરિવાર સાથે સુખશાંતિભર્યો સમય વિતાવશો અને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ પણ વધુ મજબૂત થશે. આમ, કુંભ રાશિ માટે આવનારો સમય ખૂબ જ મંગલમય રહેશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો યોગ્ય પ્રતિફળ મળવાનો છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. અટકેલા કામો હવે ઝડપથી પૂર્ણ થશે અને સામાજિક દાયરામાં પણ વધારો થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ધનલાભ માટે ઉત્તમ સાબિત થશે. વેપાર અને નોકરીમાં પ્રગતિના પ્રબળ યોગ બની રહ્યા છે. કુટુંબ જીવનમાં પ્રેમ અને સંબંધમાં સંવાદિતા રહેશે, જેનાથી ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. તમારી મીઠી વાણી અને સારા વર્તનના કારણે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા તમામ ધન સંબંધિત પ્રશ્નોનો અંત આવશે અને ઘણા સમયથી અટકેલા કામો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમય વૃષભ રાશિના જાતકો માટે સતત સફળતાના નવા દ્વાર ખોલશે. તમે જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શી શકશો, જેનાથી તમારું પ્રભાવ અને લોકપ્રિયતા વધશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ છે, તેથી તેનો સદુપયોગ કરો અને તમારી સફળતાની નવી કથા લખો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુભ સંકેત છે, કારણ કે ભગવાન ભોલેનાથની અસીમ કૃપા તમારા પર વરસવાની છે.
હા મિત્રો, હવે તમારા માટે એક શાનદાર સમય આવવા જઈ રહ્યો છે, જ્યાં તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારા કાર્યોની વખાણ મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને નવા અને સફળતાભર્યા અવસરો મળવાના છે, જેને અપનાવી તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. તમારા અટકેલા કાર્યો હવે ઝડપથી પૂર્ણ થશે અને તમે જે પણ નવો કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. ભોલેનાથજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેનાથી તમને આર્થિક રીતે સુદૃઢતા મળશે. ધનલાભ માટે અનેક અવસરો તમારા સમક્ષ આવવાના છે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં તમને સફળતા મળશે અને અચાનક લાભ મળવાના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારા માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભોલેનાથજીની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકોના જીવનમાં હવે મોટા હકારાત્મક પરિવર્તન જોવા મળશે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમાચાર આનંદજનક છે, કારણ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર છે. હા મિત્રો, હવે ખૂબ જ ઝડપથી શુભ સમાચાર મળવાની શક્યતા વધતી જાય છે. તમે જે પરિશ્રમ કર્યો છે તેનું યોગ્ય ફળ હવે તમને મળશે, જેનાથી તમારું આનંદ અપ્રમેય રહેશે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા અટકેલા કામો પણ હવે સમયસર પૂરા થશે. તમને પરિવાર અને મિત્રોનું પૂરતું સમર્થન મળશે. સાથે જ હવે તમારા જીવનમાં ધનની સમસ્યાઓ સમાપ્ત થવાની છે. ધન પ્રાપ્તિના ઘણા અવસર તમને મળશે, જેનાથી તમારું આર્થિક સ્થિરતા સુધરશે. ધન વધારાની સાથે સાથે તમને અનેક પ્રકારના લાભો પણ મળશે. જેમણે નોકરીમાં કામધંધો શરૂ કર્યો છે તેઓ માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. તેમને માત્ર પ્રમોશન જ નહીં, પણ પગારમાં પણ વધારો થવાની શક્યતા છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ધનુ રાશિના જાતકોના જીવનમાંથી હવે તમામ મુશ્કેલીઓ દૂર થવાની છે અને સુખશાંતિ તેમના જીવનમાં પ્રવેશી રહી છે. આ પરિવર્તન તેમના જીવનને એક નવી દિશા આપશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય અત્યંત લાભદાયી સાબિત થવાની છે. તમને ધનની પ્રાપ્તિ માટે શુભ યોગ બની રહ્યા છે, સાથે જ નોકરીના સારા અવસરો પણ તમારા માટે ખુલી રહ્યા છે. સંતાન સુખની પણ પ્રબળ સંભાવના છે, જેના કારણે તમારા જીવનમાં નવી ખુશીઓ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં મીઠાસ આવશે અને તમારો સંબંધ પહેલાથી વધુ મજબૂત થશે. આવનારો સમય તમારું સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. રોજગાર માટે નવા દરવાજા ખુલ્લા થશે અને કોઈક કારણસર અટવાયેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે અને કુટુંબ જીવનમાં આનંદ રહેશે. વેપારમાં પણ વૃદ્ધિ થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. સમાજમાં તમારી ઓળખ અને સફળતાના અવસરો વધશે. અચાનક ધનપ્રાપ્તિના સંકેતો પણ મળી રહ્યા છે, જેનાથી તમારું આર્થિક સ્થિરતા દ્રઢ થશે. જો તમે સંપત્તિમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. ઘર કે વાહન ખરીદવાનું સ્વપ્ન હવે સાકાર થઈ શકે છે. આ સમય કર્ક રાશિના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તેથી આ શુભ અવસરનો પૂરો લાભ લો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ ખૂબ જ લાભકારી સાબિત થશે. આ સમય દરમિયાન તમને ધનલાભ થવાના શક્તિશાળી યોગ છે. નોકરીની શોધમાં રહેલા લોકોની ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થઈ શકે છે. સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ સંકેત છે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. જો તમે નવા અવસરો શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને ઉત્તમ તકો પ્રાપ્ત થઈ શકે છે. અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને સફળતા મળશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ થવાના યોગ પણ છે.
જો તમે મિલકતમાં રોકાણ કરવા ઈચ્છતા હોય તો આ સમય અનુકૂળ રહેશે. ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. સિંહ રાશિના જાતકોએ આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન ભોલેનાથની કૃપાથી વેપારમાં કરાયેલા બધા પ્રયત્નો સફળ થવા જઈ રહ્યા છે. નોકરી માટે કરાયેલા પ્રયત્નો પણ ટૂંક સમયમાં સફળતા લાવશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વેપાર કરતા લોકોને સારો આર્થિક લાભ થવાની સંભાવના છે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિના જાતકોને વેપારમાં સફળતા અને લાભ થવાના યોગ છે. સાથે જ સમાજમાં પણ મીન રાશિના જાતકોની પ્રતિષ્ઠા વધશે. જેઓ શૈક્ષણિક ક્ષેત્રમાં પ્રયત્નશીલ છે તેમના માટે આ સમય શુભ રહેશે. જો વિદ્યાર્થીઓ મહેનત સાથે અભ્યાસ કરશે તો તેમને પરીક્ષામાં સફળતા મળશે. તમારા બધા પ્રયાસો હવે તમારા માટે અનુકૂળ પરિણામ લાવશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના સપનાઓ હવે સાકાર થવાની સંભાવના છે. ઉપરાંત જે લોકો નવા વાહન અથવા ઘરના ખરીદીની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને તમારા પરિવારમાં અપાર સુખ શાંતિ આવશે. આ શુભ સમય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન ભોલેનાથજીની કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ શુભ સંયોગ બની રહ્યા છે. આવનારા સમયમાં તમારું જીવન મોટા બદલાવ સાથે આગળ વધશે. ભોલેનાથજીના આશીર્વાદથી તમારું દરેક દુઃખ અને તકલીફ સમાપ્ત થવાની છે. આર્થિક દૃષ્ટિએ તમે સમૃદ્ધ રહેશો અને પરિવાર સાથે જોડાયેલા મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનો અવસર મળશે, જેનાથી પારિવારિક સંબંધો વધુ મજબૂત થશે. તમારું સન્માન વધશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા ઊંચી રહેશે.
તમારા અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસના જોરે તમે એક એવો નિર્ણય લેશો જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે, તેમના માટે આ સમય અનુકૂળ સાબિત થશે અને તેમનું સપનું ઝડપથી પૂર્ણ થઈ શકે છે. ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાનું છે. હા મિત્રો, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે હવે ભોલેનાથજીની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે. કન્યા રાશિના જાતકો તેમના પરિવાર સાથે સુખમય જીવન પસાર કરશે. તમારું આર્થિક સ્થિતિસ્થાપન મજબૂત બનશે. વેપાર કરતા લોકોને વ્યવસાયમાં અપેક્ષિત લાભ થવાના યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથજી કૃપા હંમેશા તમારા પર રહેશે અને હવે તમને તે બધું મળવાનું છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. તમારા જીવનમાં માત્ર આનંદ અને સુખ જ આવશે, તેથી આ શુભ સમયનો વધુમાં વધુ લાભ લો. આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથજીનો આશીર્વાદ અત્યંત લાભદાયી સાબિત થશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને મંગળદાયક રહેશે. તમને માત્ર સન્માન અને પ્રતિષ્ઠા જ નહીં, પણ નવા અવસરો પણ મળશે, જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. તમારે અનેક ધનલાભના અવસરો મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તેમને પ્રમોશનના, સારા પગાર વધારા અને કારકિર્દીનો વિકાસ થવાની તક મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શુભ સાબિત થશે. જે વિદ્યાર્થીઓ મન લગાવીને મહેનત કરશે તેમને પરીક્ષાઓમાં સફળતા મળશે. આ સમય તમારી પ્રગતિ માટે અનુકૂળ છે, તેથી સમયનો સદુપયોગ કરો અને તમારા લક્ષ્યો તરફ આગળ વધો. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન ભોલેનાથની અપાર કૃપા બની રહી છે.
આવનારા સમયમાં આ રાશિના જાતકોને મોટા સુખદ સમાચાર મળશે. તેઓ ધનસંપત્તિથી સમૃદ્ધ થશે અને જીવનમાં અનેક સફળતાઓ પ્રાપ્ત કરશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના તમામ સપનાઓ પૂર્ણ થશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ધન્યવાદ.